અમદાવાદના નિકોલ પોલીસ સ્ટેશનના PI કે.ડી જાટને ત્રાસને લઈને બે પીએસઆઈએ કરેલી ફરિયાદ બાદ અમદાવાદના પોલીસ વિભાગમાં પીઆઈની ચર્ચા શરૂ થઈ ચૂકી છે. તેવામાં બે પીએસઆઈના આરોપને લઈને અમદાવાદના એસીપી આરડી ઓઝાને તપાસ સોંપાઈ છે. એસીપી આરડી ઓઝાએ ફરિયાદ કરનાર પીએસઆઈ જયંતિ શિયાળનું નિવેદન નોંધ્યું, જ્યારે પીએસઆઈ રાજેશ યાદવ અને અન્ય કર્મચારીઓના પણ નિવેદન લેવાનો નિર્ણય લેવાયો છે. પીએસઆઈએ જે PI કે.ડી જાટ સામે ગંભીર આરોપ લગાવ્યા છે તેમનું પણ છેલ્લે નિવેદન લેવામાં આવશે. મહત્વનું છે કે પીએસઆઈના ગંભીર આરોપોને લઈને પોલીસ કમિશનરે 2 દિવસમાં સમગ્ર ઘટનાનો રિપોર્ટ સોંપવા માટે આદેશ કર્યો છે, જેને લઈને એસીપીએ નિકોલ પોલીસ સ્ટેશનના કર્મીઓના નિવેદન લેવાની પ્રક્રિયા શરૂ કરી છે. મહત્વનું છે કે નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ રાજેશ યાદવ અને પીએસઆઈ જયંતિ શિયાળે PI કે.ડી જાટ સામે માનસિક ત્રાસ આપવાની ફરિયાદ કરી હતી. ફરિયાદમાં માનસિક ત્રાસને લઈને રાજીનામું અને આત્મહત્યાના વિચાર આવતા હોવાનો આરોપ PI કે.ડી જાટ સામે લગાવવામાં આવ્યો હતો, જે અંગે કમિશનરે રવિવારે તપાસના આદેશ પણ આપી દીધા છે અને હવે રિપોર્ટ છે તે પણ રજૂ કરવામાં આવશે. સંવાદદાતા અનિતા ફોનલાઈન પર જોડાયા છે. અનિતા, નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા છે પીએસઆઈ રાજેશ યાદવ અને પીએસઆઈ જયંતિ શિયાળે જે PI વિરુદ્ધ આક્ષેપો કર્યા છે તેને લઈને હવે રિપોર્ટ છે તે સોંપવામાં આવશે, નિવેદનો નોંધવામાં આવ્યા છે, શું વિગતો?
જી, ખાસ તો નેહા, જે પ્રકારે નિકોલ પોલીસ સ્ટેશનમાં PI જે જાટનો જે પ્રકારનો માનસિક ત્રાસ હતો, કે.ડી જાટ દ્વારા જે બંને પીએસઆઈ છે તેને બંદોબસ્તને લઈને માનસિક હેરાનગતિ કરવામાં આવી હોવાના આક્ષેપો થયા છે. કારણ કે આ કેસની તપાસ જે એસીપી આરડી ઓઝાને સોંપવામાં આવ્યા હતા અને આરડી ઓઝા દ્વારા આજે પીએસઆઈ જયંતિ શિયાળનું નિવેદન નોંધવામાં આવ્યું હતું, જેમાં જયંતિ શિયાળના કહેવા પ્રમાણે PI દ્વારા તેઓને જે બંદોબસ્તને લઈને અને અન્ય જે રીતના માનસિક હેરાનગતિ કરતા હતા, સાથે અપમાનજનક વર્તન પણ કરતા હતા, જેને લઈને તેમણે આ પ્રકારે રાજીનામું આપવાની લેટર લખ્યો હતો અને આપઘાતની પણ ચીમકી આપી હતી. આ ઘટનાને લઈને અન્ય જે પીએસઆઈ રાજેશ યાદવ દ્વારા પણ જયારે પોલીસ કંટ્રોલ રૂમમાં આપઘાતને લઈને ધમકી આપતા આ સમગ્ર વિવાદ હતો તે પોલીસ અધિકારીઓ સુધી પહોંચ્યો હતો, જેને લઈને એસીબી દ્વારા જયારે તપાસ કરવામાં આવી તો જયંતિ શિયાળનું નિવેદન લીધું છે. જ્યારે હવે પીએસઆઈ રાજેશ યાદવ અને અન્ય જે પોલીસ સ્ટેશનના કર્મચારીઓ છે તેઓના નિવેદન લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ વિવાદોની વચ્ચે જે PI કે.ડી જાટ જે છે તેની મુખ્ય ભૂમિકા હોવાના કારણે અધિકારીઓ તેઓનું પણ નિવેદન લેવામાં આવશે. આ તમામના નિવેદન બાદ એક રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને આ રિપોર્ટ 2 દિવસમાં એસીપી દ્વારા આજે ડીસીપીને સોંપવામાં આવશે. ડીસીપી આ રિપોર્ટ બાદ ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા કર્યા બાદ આ સમગ્ર મામલે વધુ કાર્યવાહી કરવામાં આવે તેવી શક્યતા અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ અનિતા, જાણકારી બદલ આભાર.